તાજેતરમાં જ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય, આ ત્રણેય વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. અને આજે એ વિડીયોમાં ચર્ચા કરવી છે કે હવે આવતા સમયમાં કયા કયા વિસ્તારોમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને કયા વિસ્તારોને રેડ એલર્ટમાં મૂકવામાં આવ્યા છે તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. તાજેતરમાં જ હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે ત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ ખાબકવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને જેમાં જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો તાજેતરમાં સૌરાષ્ટ્રમાં પણ સૌથી વધુ વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. પૂર જેવી સ્થિતિ પણ કેટલાક વિસ્તારોમાં જોવા મળી છે. કેટલાક ગામડાઓમાં અત્યંત જે છે તે પાણી ભરાઈ ચૂક્યા છે. લોકોના જીવન નિર્વાહ ઉપર પણ ઘણી મોટી અસર પડી છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આગામી દિવસોમાં દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. અને તેની સાથે સાથે માછીમારોને દરિયા ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. સાથે જ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. એટલે કે વરસાદને લઈને પૂર્વ તૈયારીઓ તો ગુજરાતમાં કરવામાં આવી રહી છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો આજે પચીસ ઓગસ્ટના રોજ અમુક કેટલાક જિલ્લાઓ છે જેમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તે જિલ્લામાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મોરબીમાં જે છે તે અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને જે ઉત્તર ગુજરાતમાં વસવાટ કરવાવાળા લોકો છે તેમને આ સમાચાર ખાસ સાંભળવા જોઈએ, કારણ કે આજે એટલે કે પચીસ ઓગસ્ટે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લી અને મોરબીમાં જે છે તે અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો મહેસાણા, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટા છવાયા સ્થળો એ જે છે તે ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે યલો એલર્ટમાં મોટા ભાગે મધ્ય ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થાય છે, કેટલાક સૌરાષ્ટ્રના જિલ્લાઓનો પણ સમાવેશ થાય છે. અને આ વખતે કચ્છમાં પણ ક્યાંક ને ક્યાંક એ થોડો વરસાદ જે છે તે ગયા વર્ષ કરતાં ઓછો જોવા મળી રહ્યો છે. જેવી રીતે ગયા વર્ષે કચ્છમાં જબરજસ્ત વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ તેની સરખામણીએ આ વર્ષે એ વરસાદનું પ્રમાણ જે છે તે કચ્છમાં ઓછું જોવા મળી રહ્યું છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો સૌથી વધુ સૌરાષ્ટ્રમાં હાલ વરસાદ જોવા મળી રહ્યો છે અને ત્યારબાદ ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. અને આજે પણ સૌથી વધુ મોટા ભાગે ઓરેન્જ એલર્ટ જે છે તે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જ આપવામાં આવ્યું છે. એટલે જો તમે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં રહેતા હો તો ખાસ સાંભળી લેજો. અને બીજી બાજુ જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં એટલો બધો વરસાદ નહીં ખાબકે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. છૂટો છવાયો વરસાદ ત્યાં મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાબકી શકે છે. અને આવી જ નવી અપડેટ સાથે અને ખાસ હવામાનને લગતી દરેક અપડેટ્સ માટે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.